એક બિલ્ડિંગના પાર્કિંગ લોટમાં BMW નવી નકોર પડી હતી ને ગરીબનો છોકરો જોઈ ગયો. બહુ રાજી થયો, કારણ કે એના ઘરમાં તો બાઇસિકલ પણ નહોતી. આમ ટીકી ટીકીને જોતો હતો ને એમાં ગાડીનો માલિક આવ્યો. એને વિચાર આવ્યો કે આ છોકરાને અંદર બેસાડીને આંટો મરાવવો તો કેટલો રાજી થાય. છોકરાને અંદર બેસાડ્યો, ગાડી રોડ ઉપર ચડી. છોકરાએ પૂછ્યું કે હું સ્વર્ગમાં આવી ગયો એવું લાગે છે, આ ગાડી કેટલા રૂપિયાની લીધી? અને ત્યારે અમીરે કીધું કે મને આ ગાડીની કિંમતની જ ખબર નથી, કારણ મારા જન્મદિવસે મારા મોટા ભાઈ આ ગાડી મને ભેટ આપી છે, સરપ્રાઇઝ ગિફ્ટ. પણ તને મોટા થઈને મારા જેવો માણસ થવું ગમશે ને, કે જેને આવી મોંઘી ગાડી તો માણસો ભેટ આપે, ઇનામમાં આપે? અને ત્યારે એ ગરીબના છોકરાએ કીધું કે મને તમારા જેવો નહીં, તમારા મોટા ભાઈ જેવો થવું ગમે, જે ગાડી આપી શકે. નથી લેવામાં કંઈ ગૌરવ, એ ભિક્ષાના પ્રકારો છે. તું કોઈને આપનારો થા, તું દુઃખોને કાપનારો થા. Thank you very much.